નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આ વખતે ચોમાસાની શરૂઆતમાં સારો વરસાદ થયો છે. હજી વરસાદની સિઝનના બે મહિના બાકી છે ત્યારે રાજ્યમાં પીવાના પાણી અને સિંચાઈના પાણીની તકલીફો દૂર થઈ છે. તો બીજી તરફ વરસાદ આજથી વિરામ લેશે તેવું હવામાન વિભાગનું કહેવું છે. હવે વરસાદ ઓગસ્ટ મહિનાના પહેલા સપ્તાહમાં શરૂ થશે. અત્યાર સુધીમાં રાજ્યમાં સિત્તેર ટકા વરસાદ વરસી ગયો છે. તો બીજી તરફ નર્મદા ડેમની સપાટી એકસો ત્રીસ મીટરે પહોંચી ગઈ છે. ગુજરાતમાં ભારે વરસાદને પગલે બસો ને છ ડેમ પૈકી ચોત્રીસ ડેમ ઓવરફ્લો થયા છે, જેમાં સૌરાષ્ટ્રના તેર, કચ્છના તેર, દક્ષિણ ગુજરાતના સાત અને મધ્યપ્રદેશના એક ડેમનો સમાવેશ થાય છે. ઉત્તર ગુજરાતના ડેમોમાં હજી પાણીની ખાસ આવક થઈ નથી. ત્યાંના પંદર ડેમમાં ચોવીસ ટકા પાણીનો સંગ્રહ થયો છે. ત્યારે સરદાર સરોવર સહિત ગુજરાતના બસો ને સાત ડેમોમાં પાસઠ ટકા પાણીનો સંગ્રહ થયો છે. નર્મદા વિભાગના બુધવારના રિપોર્ટ પ્રમાણે ગુજરાતના કુલ પંચાવન ડેમો હાઈ એલર્ટ પર છે, જેમાં છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો ને અઢાર તાલુકામાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ બનાસકાંઠાના દાંતામાં ત્રણ ઇંચ વરસાદ વરસ્યો છે, જ્યારે વલસાડના કરપાડામાં બે ઇંચ અને ધંધુકામાં દોઢ ઇંચ વરસાદ વરસ્યો છે.